ઉખાડી કોઈથી ઉખડે નહીં, એને ભલે માથે લાખો લુહાર. તો આજે આપણા દાદા ગુરુ લાલજી મહારાજની તિથિના મેળાવડા નિમિત્તે આપણે સૌ સંતો, ભક્તો, પ્રેમી હંસો સૌ ભેગા થયા છીએ. સુરતથી આવેલા મહેમાનો છે, બારગામથી આવેલા મહેમાનો છે, સગા સંબંધી સૌ ભેગા થયા છીએ કે સત્સંગનો લાવો લેવા માટે, લેવા અને દેવા, કે આપણે ભવભવની નિંદ્રાની અંદરથી જાગવાનું છે. તો એ જાગૃતિ આપણે ક્યારે આવે એમ કે આપણને સાસા કોઈ સદગુરુ સંત માલમી મળી જાય તો આપણો જીવનનો ઉદ્ધાર થઈ જાય અને આપણો બેડો પાર થઈ જાય. અમથા તો આપણે જાગૃતિમાં હોય જ, પણ સત્સંગની જાગૃતિમાં ન હોય. આપણે જ્યાં ત્યાં ભટકતા હોય, આપણું ભટકણ તો કોઈ એવા માલમી પુરુષ આપણને મળે ત્યારે આપણું ભટકણ મટાડી દે. ત્યાં સુધી તો આપણે જ્યાં સુધી હાસું ખોટું એમ આપણે કર્યા કરતા હોય કે અહીંયા જવું તો મળશે, ઈશ્વરની પ્રાપ્તિ પણ થશે, એમ આપણે ભટકણ રહેશે. પણ જો કોઈ માલમી પુરુષ મળી જાય તો એક ક્ષણની અંદર આપણને શબ્દની સમજ આવી જાય છે કે શું સાચું અને શું ખોટું. ત્યાં સુધી આપણને કાંઈ પરખ થતી નથી કે સાચા ખોટાની. ત્યાં સુધી તો આપણે સંસારમાં આ ભટકણ મટતું નથી. સંસારની અંદર ભટકવું પડે છે. સંસાર તો છે ને દુઃખદાયક નથી, એક યાત્રા છે, મહાન યાત્રા છે. પણ કોઈ માલમી પુરુષ મળે ને ત્યારે આપણને એકદમ હળવા ફૂલ જેવા કરી દેશે. ત્યાં સુધી તો આપણે 3.5 મણની કાયાની ગાંસડી લઈ અને ભટકે કરીએ છીએ. આપણને સુખ લાગે, દુઃખ લાગે, પણ સુખ દુઃખ જેવું તો કાંઈ છે જ નહીં. પણ જ્યારે સાસા સંત મળી જાય ત્યારે આપણો ભવભવનો બધો મેલ ઉતરી જાય છે. અને સાસા સંત માલમી પુરુષ આપણને મળે ત્યારે આપણને સાસો રસ્તો મળી જાય છે. એટલે આપણે સાસા રસ્તે હાલવા લાગી જાય છે. ત્યાં સુધી તો આપણું અંધારું, જ્યાં સુધી જીવનનું અંધારું ન થાય ને ત્યાં સુધી આપણું ભટકણ પણ ન જાય. હવે મારી વાણીને વિરામ આપું. બોલો સદગુરુ મહારાજની જય, સત્ય સનાતન સતી ધર્મની જય, પધારેલા હરિગુરુ સંતની જય, પધારેલા હરિગુરુ મહારાજની જય, પ્રેમી હંસની જય, પધારેલા મહેમાનોની જય. મારા પધારેલા મહેમાનોને મારા તરફથી કોટી કોટી નમન.
બંધ કરી દો, બંધ કરી દો, થઈ ગયું.
ચાલુ જ છે, બંધ જ થયું.
હવે વચ્ચે કોઈ ડિસ્ટ્રિક્ટ ન પાડતા અને અહીંથી જ્યારે શાંત થાય તે પાણીનું ચાનું વ્યવસ્થા કરજો, ત્યાં સુધી ન કરતા. આજે આ પવિત્ર અને પાવન ધરતી ઉપર એવું જે આપણે આ વાવડી ગામ, એની અંદર આજે આ સંત જે મેળાવડાનું આયોજન રાખ્યું છે, એવા અમારા જે પ્રભુ ભક્ત શ્રી કાળુભાઈ અને એમના જે ધર્મપત્ની પ્રભુ ભક્ત શ્રી કંચનબેન અને એમનો સહપરિવાર એમ મળે અને જે આ સંત મેળાવડાનું જે આયોજન કર્યું છે એ ખૂબ એક મોટી વાત છે. કારણ કે આપણે યજ્ઞ ઘણાય કરતા હોઈએ છીએ, પણ કોઈ દ્રવ્ય યજ્ઞ હોય, કોઈ હવન હોમ યજ્ઞ હોય, કોઈ કથા યજ્ઞ હોય અને આ જ્ઞાન યજ્ઞ કહેવાય છે. આજે અમારા જે પ્રભુ ભક્ત કાળુભાઈ અને કંચનબેને મળી આજે બે યજ્ઞ કર્યા છે. પેલો દ્રવ્ય યજ્ઞ એટલે જે ભોજન, અને બીજો આ જ્ઞાન યજ્ઞ છે. આ જ્ઞાન યજ્ઞની ધારાની અંદર એવું કીધું છે કે પાપી જીવ પાવન થાય. એટલે ખૂબ ખૂબ ધન્યવાદ છે કે આવા આપણા અંતરને જે એવા વિચાર આવે અને અમારા સદગુરુ મહારાજ શ્રી લાલજી મહારાજની આજે 21મી નિર્વાણ તિથિ નિમિત્તે મંગળવાર તારીખ 4/2025 ના રોજનો આજે આયોજન કરેલ છે અને સૌ સંતો ભક્તો મળી અને આ ભજનાનંદનો લાવો અને લેવાને દેવા પધાર્યા છે, તે માટે ખૂબ ખૂબ આભાર છે, ખૂબ ખૂબ ધન્યવાદ. બોલો સદગુરુ મહારાજની જય, સદગુરુ શ્રી લાલજી મહારાજની જય, સદગુરુ શ્રી નિરાંત મહારાજની જય, પધારેલા હરિગુરુ સંતની.
તો પ્રથમ નમો ગુરુદેવને, જેણે આપ્યો નિજ જ્ઞાન, જ્ઞાને ગોવિંદ ઓળખ્યા, ઢળી ગયું દેહ તણો અભિમાન. તો ગુરુર બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરાય.